નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. આસોજ ગામમાં વરસાદ વરસતા વિકટ પરિસ્થિતિ ઉત્પન્ન. અતિશય વરસાદ વરસતા ગામજનો મુકાયા મુશ્કેલી માંગ. લોકોનું કહેવું છે કે સરપંચ કે તલાટી જોવા પણ નથી આવ્યા. સ્થાનિક ગામના લોકો પોતે પોતાના જીવ બચાવવા માટે જે કે હાથમાં આવ્યું તે લઈ તેઓના જીવ બચાવવા સુરક્ષિત જગ્યા પર પહોંચ્યા.
અલા, રેતી થોડી પેન્ટી પર લઈ જો, આપણે અહીંયા છે જો.
ભાઈ, એ બિસ્તરા લઈને આવતો બતાવી હાલો ને. અને અપાય બધા ગોમાં અપાય બહુ પબ્લિક છે જો તો ફેર.
તમારું નામ?
મારું નામ સોનલબેન.
કેટલા વાગે પાણી આવ્યું રાત્રે?
અમારે 7, 8 વાગ્યા, હા, 7 વાગ્યા પાણી આવ્યું.
નુકસાન કેટલું થયું છે?
નુકસાન તો કશું જ રહ્યું નથી ઘરમાં. નુકસાન ખાવું પીવું, ઘર બાર બધું તૂટીને નીચે પડી ગયું. નથી વાસણ કુસણ કશું ઘરમાં રહ્યું નહીં.
તો આ
ખાવું પીવું હું સાહેબ ને કે
કેટલું નુકસાન
કોઈ જોવાય નહીં આવતું, કશું એ નહીં.
નુકસાન તો હશે વળી લાખ દોઢ લાખનું નુકસાન હશે. ઓછું ઓછું, વધારે પણ ઓછું નહીં.
ઓછું નહીં.
ગાડીઓ બાડીઓ બધું જ નવરું થઈ ગયું, કશું જ નહીં. બાઈક હતી 5-25ની, એ પણ નવરી થઈ ગઈ, પાણીમાં ડૂબી જઈ.
આ પાણી કઈથી આવેલું છે?
પાણી આવ્યું છે, આજવાનું આવ્યું કે કોઈ કહે છે દેવ ડેમનું છોડ્યું છે. આટલું બધું પાણી છોડ્યું છે, આટલા બધા પાણીમાં મારે જવું કઈ? આ મારે ખાવું પીવું, રહેવું, નાના નાના છોકરા છે.
રહેવું કઈ? આ સવારે 8 વાગ્યા તો કોઈ ચા પાણી ને કશું એ નહીં.
કશું જ નહીં. અમારો છોકરો ખાધા પીધા વગરનો હિજરાઈને મરી હેડે, શું ખવડાવવાનું?
મરી હેડે.
અહીંયા ગામ તરફથી તમને કોઈ સહાય કરવામાં આવી છે?
નહીં, કશું જ નહીં.
કશું નહીં.
કશું સહાય કરવા નહીં આવી ગામ કોઈ જોવા નહીં આવી.
સહાય નહીં.
સરપંચ આવ્યા હતા?
કોઈ નહીં આવ્યું, કોઈ સરપંચે નહીં કે કોઈ નહીં.
કોઈ જોવા જ નહીં આવ્યું તો
તલાટી શ્રી કોઈ નહીં આવ્યું તમને મળવા?
કોઈ નહીં, કોઈ ચપટી
અમે અમારી જાતે નીકળી નીકળીને નાઈ ગયા કુલ મેં.
કોઈ કહેવા નહીં આવ્યું ને કે પાણી આવવાનું છે.
આવ્યું છે તો નીકળીને આ બાજુ આવતા રહો, તમારી વ્યવસ્થા કરી છે, એવું કોઈ કહેવા નહીં આવ્યું.
અમે તો ખાવા પીવાનું બાકી હતું, રોધ્યું એ નતું અને આયો.
ઓકે.